શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય સોળ, દેવાસુર સંપદ વિભાગ યોગ, શ્લોક નવ દસનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ. શ્લોક નવ.
એતાં દૃષ્ટિમવષ્ટભ્ય નષ્ટાત્માનોऽલ્પબુદ્ધયઃ પ્રભવન્ત્યુગ્રકર્માણઃ ક્ષયાય જગતો હિતાઃ.
અર્થાત આ મિથ્યા દ્રષ્ટિને આધારે નાશ પામેલા સ્વભાવના, મંદબુદ્ધિના, સૌનો અપકાર કરનારા ક્રૂર કર્મી માણસો માત્ર જગતનો નાશ કરવા માટે જ સમર્થ હોય છે. ભગવાન શ્રી કૃષ્ણ અહીં જે દુષ્ટ માણસો છે એમનું વર્ણન કરતા જણાવી રહ્યા છે કે એ કોઈ પણ વસ્તુ નાશ કરવાના સ્વભાવવાળા હોય છે, મંદબુદ્ધિ હોય છે, કોઈનો અપકાર કરનારા ક્રૂરકર્મી માણસો એ માત્ર જગતનો નાશ કરવા માટે જ સમર્થ છે. શ્લોક દસ.
કામમાશ્રિત્ય દુષ્પૂરં દંભમાનમદાન્વિતાઃ મોહાદ્ ગૃહીત્વા સદ્ગ્રાહાન પ્રવર્તન્તે શુચિવ્રતાઃ.
અર્થાત દંભ, માન અને મદદથી ભરેલા, મદથી ભરેલા એ માણસો કોઈ પણ રીતે પૂરી ન થનારી કામનાઓનો આશ્રય લઈને, અજ્ઞાનને લીધે મિથ્યા સિદ્ધાંતોને પકડીને તેમજ ભ્રષ્ટ આચરણોને ધારણ કરીને સંસારમાં વિચરે છે. તો આવા જે લોકો હોય છે એ દંભ, માન અને મદથી ભરેલા હોય છે. કામનાઓનો આશ્રય લઈને, અજ્ઞાનના સિદ્ધાંતોને પકડીને ભ્રષ્ટ આચરણવાળા લોકો આ સંસારમાં ફરે છે. જય શ્રી કૃષ્ણ.